પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ પાદરા તાલુકાનો સોળમો સમૂહ લગ્નોત્સવ ડભાસા ગામે યોજવામાં આવ્યો હતો, જેમાં આઠ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. યોજાયેલ કાર્યક્રમના અધ્યક્ષ દિનુમામાના વડાપણ હેઠળ યોજાયું હતું તથા સાયલા મંદિરના શ્રી માધવદાસજી મહારાજ સહિત કાર્યક્રમ એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પૂર્વ ધારાસભ્ય સહિત પાટીદાર સમાજના આગેવાનો તથા દાતાઓ સહિત પટેલ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, સાથે સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ખાસ કરીને હાલમાં એસપીજી દ્વારા લગ્ન નોંધણી સુધારા કાયદા માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં રાજ્યના તમામ ધારાસભ્યએ અપીલ કરી હતી, જેમાં પાદરા ધારાસભ્યએ સૌથી પહેલા સમર્થન આપ્યું હતું, જે બદલ લાલજી પટેલને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. જ્યાં લગ્ન નોંધણી સુધારા કાયદા માટેની એસપીજીની ઝુંબેશમાં અને કરવામાં આવેલ અપીલમાં એસપીજીને પાદરા તાલુકાના અનેક સરપંચો અને વિવિધ સંસ્થાઓએ સમર્થન આપ્યું હતું, જે બદલ લાલજી પટેલ દ્વારા આભાર વ્યક્ત કરી અને હવે સરકાર ત્વરિત લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરે તેમ જણાવ્યું હતું. બીજી તરફ પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા આઠમા સમૂહ લગ્નોત્સવમાં અનેક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પાદરા તાલુકાએ પણ એસપીજીના લગ્ન નોંધણી સુધારા કાયદાનું સમર્થન આપ્યું હતું.
સ્ટાર્ટ.
આજે પાદરા તાલુકાની અંદર પાટીદાર સેવા સમાજ દ્વારા આયોજિત સોળમા સમૂહ લગ્નની અંદર હાજર રહેવાનો મોકો મળ્યો. તો આજે લગ્નના આ મંચ ઉપરથી આજે વિવિધ હિન્દુ સંગઠનો પણ લગ્ન નોંધણીના કાયદામાં સુધારો આવે અને મા બાપની સહી ફરજિયાત કરવામાં આવે, લગ્નની નોંધણીમાં જાહેરમાં સમર્થન મળ્યું છે. એ સિવાય ગુજરાતના એકસો બ્યાસીમાંથી બ્યાસી ધારાસભ્યોનું સમર્થન મળ્યું છે. એમાંના અહીંના ચંદ્રસિંહ ઝાલા સાહેબ, જે પાદરા તાલુકાના અહીંયા ધારાસભ્ય છે, એમનું પણ અમને સૌ પ્રથમ સમર્થન મળ્યું, એટલે એમનો આભાર માનીએ છીએ. અને બરોડા જિલ્લાની અંદર પણ જેટલા પણ બાકી ધારાસભ્યો છે એમનું પણ એમના જોડે વાતચીત થઈ ગઈ છે, એ પણ સમર્થન આપવા માટે તૈયાર છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જ્યારે સરકારના જ બ્યાસી ધારાસભ્યોનું સમર્થન મળ્યું હોય તો હવે કોની રાહ જોવામાં આવે છે? કારણ કે આ પ્રશ્ન એ વાલી દીકરીનો પ્રશ્ન છે, માતા પિતાનો પ્રશ્ન છે. અને હવે તમામ માતા પિતા ગુજરાતના એવા ઈચ્છી રહ્યા છે દરેક જ્ઞાતિના કે વહેલામાં વહેલી તકે આ લગ્ન નોંધણીના સુધારાની અંદર કાયદો આવવો જોઈએ અને મા બાપની અથવા લોહીનો સંબંધ હોય એવા વ્યક્તિની ફરજિયાત લગ્ન નોંધણીની અંદર સહી કરવામાં આવે. બાકી સમાજ ધીમે ધીમે એવડો મોટા સમૂહમાં ભેગો થઈ રહ્યો છે, બધાને એટલો બધો આક્રોશ છે, કારણ કે પોતાની દીકરીઓ જ્યારે લગ્નની ઉંમર થાય અને માતા પિતાને પૂછ્યા વગર એ ભાગીને જ્યારે લગ્ન કરે છે ત્યારે એ સમાજ અને વિવિધ સમાજ વચ્ચે જે વાતાવરણ ઊભું થાય છે અને વમનેશ ઊભું થાય છે, એના કારણે ગુજરાતની સ્થિતિ દિવસે ને દિવસે બગડતી જાય છે.
તમારી સુધારામાં
અમારી સુધારામાં મુખ્ય માગણી એવી છે કે લગ્નના કાયદોમાં જે સહી કરવામાં આવે એ માતા પિતા અથવા પરિવારમાં જેનો લોહીનો સંબંધ એને ફરજિયાત સહી કરવામાં આવે ત્યારે મેરેજ રજિસ્ટર ફરજિયાત થવું જોઈએ. બીજો, જે લોકો ખોટા લગ્ન કરી રહ્યા છે, મેં ઘણીવાર મીડિયાની અંદર પણ કહ્યું છે કે જે લોકો ખોટી જ્ઞાતિ, ખોટી જગ્યા અને ખોટી રીતે જે લોકો ખાલી વોટ્સઅપ ફેસબુકની અંદર ફોટા મૂકીને લગ્ન થઈ રહ્યા છે એવા લગ્નો અટકવા જોઈએ અને એમાં કાયદામાં કડકમાં કડક સજા.
આજ રોજ ડભાસા ગામે પાટીદાર સમાજ સમૂહ લગ્ન સોળમો મહોત્સવ જે યોજવામાં આવ્યો છે, એમાં સમસ્ત તાલુકાના પાટીદારોનો અને અમારા વડીલોનો ખૂબ ખૂબ સહકાર હતો. અને સમૂહ લગ્નમાં દરેક પાટીદારને જે આપણે સામાનની વિધિ આપવામાં આવી છે એ દરેક જગ્યાએ આપેલ છે અને આઠ જોડાનું મેરેજ રજિસ્ટ્રેશન કરવામાં આવેલ છે. અને ખાસ તો વધારે એ જ કહેવાનું કે એસપીજી ગ્રુપ લાલજીભાઈ પટેલે જે મુહિમ ચલાવેલી છે કે મેરેજ બ્યુરોના લગ્નમાં જે કાયદાનો સુધારો કરવામાં આવેલો છે એ અમે સમર્થન આપેલું છે અને પાદરા તાલુકાના દરેક સરપંચોએ પણ આપેલું છે. અને અમે કહ્યું છે કે હજુ સૌથી વધારે ને વધારે સમર્થન બધા આલે, કેમ કે એ દરેક સમાજ માટે કલ્યાણકારી છે અને દરેક મા બાપ માટે આ એક સુરક્ષિત કાયદો છે, એ માટે અમે ખુલ્લું સમર્થન એમને આપીએ છીએ.